નમસ્તે, મારું નામ છે યુક્તિ રાંદેરિયા. હું ગુજરાતી ફિલ્મોમાં કામ કરું છું, ગુજરાતી ફિલ્મમાં એક્ટ્રેસ છું અને અહીંયા અગ્ર ગુજરાતની મુલાકાતે આવી છું. અત્યારે મેં અત્યાર સુધી ત્રણથી ચાર પ્રોજેક્ટ્સ કર્યા છે. એમાં ત્રણથી ચાર ફિલ્મ્સ કરી છે, એક વેબ સિરીઝ કરી છે, અ, મેં હિન્દી એક સિરિયલ કરી છે. ફિલ્મોમાં પહેલી ફિલ્મ હતી મારી સૈયર મોરી રે, જેમાં રાજકોટ તરફથી મને ખરેખર બહુ પ્રેમ મળ્યો હતો. ઓલ ઓવર ગુજરાતથી બહુ પ્રેમ મળ્યો હતો, બટ એસ્પેશિયલી સૌરાષ્ટ્ર સાઈડથી ઘણું ઓડિયન્સ મને મળ્યું હતું. લોકોએ ફિલ્મ એટલી વખાણી છે. એ ફિલ્મ જ્યારે થિયેટરમાં રિલીઝ થઈ હતી ત્યારે પણ લોકોને એટલી જ ગમી હતી. I remember કે બે વર્ષ પહેલાં જુલાઈમાં એ ફિલ્મ રિલીઝ થઈ હતી અને લોકો, વરસાદનો સમય હતો તો એ લોકો અમને વિડીયો ભેજતા કે અમે વરસાદના સમયે પણ ભીના થઈને, રેનકોટ પહેરીને પણ આ ફિલ્મ જોવા જઈ રહ્યા છે. એ પછી અત્યારે ઓટીટી પર છે, જોજો પર આવી છે. જો તમે ના જોઈ હોય તો જોજો પર જોજો એ ફિલ્મ. અને જોજો પર જોયા પછી પણ ઘણા લોકોએ વખાણી છે, ઘણો પ્રેમ અમને મળ્યો છે. એ પછી રિસન્ટલી જ મેં વેનીલા આઈસ્ક્રીમ કરીને એક ફિલ્મ હતી કે જે તમે ના જોઈ હોય તો અગેન જોજો પર છે, એ જોજો. વેનીલા આઈસ્ક્રીમમાં હું હતા, મલ્હાર હતા, વંદના પાઠક હતા અને એક ફેમિલી એન્ટરટેનિંગ ડ્રામા હતો જે તમને જોવાનું બિલકુલ ગમશે. મેં બાલિકા વધુ ટુ સિરિયલમાં કામ કર્યું છે, એટલે એ સાઈડ મેં સિરિયલમાં કામ કર્યું હતું. એ સિવાય ઘણા ખરા પ્રોજેક્ટ્સ કર્યા છે નાના મોટા અને ઘણા ખરા પ્રોજેક્ટ્સ હવે આવવાના પણ છે. બે ફિલ્મ છે કે જે પાઇપલાઇન્સમાં છે અત્યારે. એક કદાચ ડિસેમ્બર જાન્યુઆરીમાં રિલીઝ થશે. એ કોર્ટરૂમ ડ્રામા પર છે, એટલે એક અલગ સબ્જેક્ટ લાવવાનો અમારો પ્રયાસ છે કે એ સબ્જેક્ટ ગુજરાતમાં વધારે એક્સપ્લોર નથી થયો અને we are really hoping કે ઓડિયન્સ એ સબ્જેક્ટને એટલું જ પ્રેમથી વધાવી લેશે. મને મને પીરિયડ ડ્રામા બહુ ગમે છે કે જે ઓબ્વિયસલી હું સંજય લીલા ભંસાલી ને બોલિવૂડ ડિરેક્ટર્સની ફિલ્મો જોઈને જ આપણે મોટા થયા છે, પણ સંજય લીલા ભંસાલી જે ફિલ્મો કરે છે પીરિયડ ડ્રામાવાળી એ સમયની, એવી ફિલ્મો પણ મને જોવી ગમે છે, કેમ કે એમાં આર્ટ હોય છે, ડેકોરેશન હોય છે, જાઇજેન્ટિક સેટ્સ હોય છે, કોસ્ચ્યુમ, એટલે everything is so colourful and interesting, એટલે એવું મને ગમે છે. અત્યારે રિસેન્ટલી કસુંબો કરીને ફિલ્મ આવી હતી, એ લો- એ લોકોને એટલી ગમી હતી. એ પણ પીરિયડ ડ્રામા ફિલ્મ જ હતી. પણ મારી પર્સનલી એવી ઈચ્છા છે કે કોઈ પીરિયડ ડ્રામા ફિલ્મમાં મારે કામ કરવું છે, બટ વેરી સૂન. ગુજરાતી ફિલ્મોને ઓનેસ્ટલી રન થતાં છેલ્લા દસેક વર્ષથી આ અર્બન ગુજરાતી ફિલ્મોનો ટ્રેન્ડ આવ્યો છે અને મને એવું લાગે છે કે ઓડિયન્સ છે જ અમારી, પણ હું હજુ હજુ કહું છું કે હજુ તમે વધાવી શકો. તમે કદાચ એક ફિલ્મ નહીં સારી જોઈ હોય ગુજરાતી કે તમને ના મજા આવી હોય, તો તમે એવું ના માની લો કે યાર, બધી જ ગુજરાતી ફિલ્મ નથી મજા આવતી કે નથી જોવી, વોટ એવર. એમ તમે બીજી પણ એક ગુજરાતી ફિલ્મ કે જે બીજા મેકરે આટલી મહેનતથી, ક્રિએટિવલી મહેનત આપીને બનાવી છે, તો એને પણ તમે ચાન્સ આપો. જેમ સાઉથની ઇન્ડસ્ટ્રીના ઓડિયન્સ સાઉથની ઇન્ડસ્ટ્રીને આટલું સપોર્ટ કરે છે, દરેક મરાઠી ઇન્ડસ્ટ્રી ના ત્યાંનું ઓડિયન્સ એ લોકોને આટલું સપોર્ટ કરે છે, તો we are wishing more support from our Gujarati audience. અને એવું નથી, મળે જ છે અમને ગુજરાતી ઓડિયન્સ તરફથી એટલો જ પ્રેમ મળે છે. કદાચ એવું પણ થાય છે કે અમે અમારી ફિલ્મ માર્કેટ કરવામાં થોડા ઓછા પડીએ છીએ, પાછળ પડીએ છીએ, તો આઈ વિશ કે થોડું પણ તમારા સુધી પહોંચે અને તમને જો ટ્રેલર ગમે, સોંગ્સ ગમે ને એવું લાગે કે હા, ફિલ્મ જોવા જેવી લાગી રહી છે, તો પ્લીઝ જોવા જાઓ થિયેટર સુધી.
અ, નમસ્કાર, મારું નામ હારિત ઋષિ છે. હું ફિલ્મ મેકર છું. અ, મેં ઘણી બધી films, web series, ad films બનાવી છે, જેના માટે અ, મને ઇન્ટરનેશનલ એવોર્ડ્સ મળેલા છે અને મારી ફિલ્મો ઘણી બધા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ્સમાં પ્રદર્શિત થઈ છે. આજે અગ્ર ગુજરાતની અ, ઓફિસે આવવાથી એક અ, આનંદ થાય છે કે રોજ મને સાડા ત્રણ વાગ્યે એક ટેવ પડી ગઈ છે કે એમનું ડિજિટલ વોટ્સઅપ ન્યૂઝપેપર છે એ મારી પાસે આવી જાય અને મને લેટેસ્ટ અપડેટ ક્યાંય પણ હોય તો મળી જાય. અને અ, એક અ, અ, એવું છાપવું છે કે જે હાઇબ્રિડ હોય, પ્રિન્ટ હોય અને ડિજિટલ હોય, તો એક અને બીજું કે એની ફ્લેવર પણ અલગ છે જે બીજા બધા મીડિયા છે એનાથી. અને અમે લોકો અત્યારે એક અ, દર મહિને બે મહિને એક નવી વાર્તા લઈને આવી રહ્યા છીએ, જેના પાર્ટ રૂપે આજે અ, અમે અગ્ર ગુજરાતની મીટિંગ લીધી અને એમાં અમને ઘણું બધું નવા પર્સપેક્ટિવ શેર કર્યા અને ઘણું બધું નવું એવું જાણવા મળ્યું. અને અમારી કોશિશ છે કે અમે વધુને વધુ ગુજરાતી ઓડિયન્સ સુધી પહોંચી શકીએ, જેથી અમે નવી વાર્તાઓ, નવી ફિલ્મો આપના સમક્ષ રજૂ કરી શકીએ. આગામી અમે ત્રણ સબ્જેક્ટ ઉપર કામ કરી રહ્યા છીએ. એક કોમેડી જોનર છે, એક થ્રિલર છે અને એક ડ્રામા જોનરની સ્ક્રિપ્ટ પર કામ ચાલી રહ્યું છે. અને જેમાં ત્રણેયની ફ્લેવર અલગ અલગ છે, ત્રણેયને રિક્વાયરમેન્ટ પણ જુદી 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 છે અને એવું છે કે જે અત્યાર સુધી ગુજરાતી ફિલ્મના પડદે ન આવી હોય, એટલે અમારી કોશિશ છે કે અમે એને જલ્દીથી જલ્દી અ, પડદા ઉપર લાવી શકીએ. અમારી કોશિશ છે કે ગુજરાતી સાહિત્યનો ઘણો બધો ખજાનો આપણી પાસે છે, ઘણી બધા ગુજરાતી લેખકો છે, ઘણી બધી અ, વાર્તાઓ છે, ટેકનિશિયનો છે, નવી નવી ટેલેન્ટ ઉભરી રહી છે. તો અમારી કોશિશ છે કે આ ટેલેન્ટ થ્રુ અમે તમને એન્ટરટેન કરી શકીએ, નવી વાર્તાઓ તમને દેખાડી શકીએ. એ અત્યાર સુધી જેટલી પણ વાર્તાઓ તમે જોઈ એનાથી અમે તમને એક નવી વાર્તા, એક નવી નવા વિશ્વમાં લઈ જઈએ એવી અમારી કોશિશ છે કે જેમાં જે ગુજરાતી ભાષાનો જે આપણો કનેક્ટ છે ને, કે હિન્દીમાં કે ઇંગ્લિશમાં કે હવે ઓટીટીના માધ્યમથી ઘણી બધી લેંગ્વેજની વાર્તાઓ આપણે જોતા હોય છીએ, તો એમાં ગુજરાતીની પણ એક અલગ ફ્લેવર બને કે જેમ મલયાલમ સિનેમા છે, જે તમિલ છે, તેલુગુ છે, એમ ગુજરાતીની એક કેટેગરી બની જવી છે કે આ એક ગુજરાતી ફ્લેવર છે, જે અમારી કોશિશ છે અને ઘણા બધા ફિલ્મ મેકરો આના માટે મહેનત કરે છે, એમ અમે પણ આના માટે પ્રયત્નશીલ છીએ. હવે એવું થઈ ગયું છે કે લોકોને ખબર છે કે મારે શું જોવું છે, એટલે એ લોકો પાસે ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. એટલે જ્યારે એમને કોઈ ગુજરાતી ફિલ્મ જોવી છે તો એનો મૂડ છે તો એ લોકો ગુજરાતી ફિલ્મ જ જોશે અને એમને ખબર છે કે હું આ જોઈ રહ્યો છું. તો એ બહુ શીખવાની વાત છે અમારા માટે કે ઓડિયન્સ બહુ ક્લિયર છે કે ઓટીટીના માધ્યમથી કેટલા પ્રકારના કોન્ટેન્ટ એમની પાસે અવેલેબલ છે, પણ એ લોકો ચૂઝ કરે છે. તો અમારી કોશિશ એવી છે કે જ્યારે ચૂઝ કરે ત્યારે બેસ્ટ ઓફ the best વાર્તા એમને જોવા મળે. અને એ દિવસે ને દિવસે એવું થતું જાય છે કે ડિજિટલ અને ટેલેન્ટના હિસાબે કે જે પહેલાં એવું હતું ફક્ત અને ફક્ત અમુક શહેરો પૂરતું મર્યાદિત હતું ફિલ્મો બનાવી, જે હવે એવું છે કે દરેક શહેર, દરેક ગામડે આ થઈ શકે એવું છે અને દરેક પોતાની વાર્તા કહી શકે છે.